હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? I hope કે તમે બધા એકદમ મજામાં હશો. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે ફરીથી એકવાર આપણે કાફરીની recipe લઈને આવી ગયા છીએ. આપણે કાફરી બનાવવાની છે, પાપલેટ, કાફરી પાપલેટ. આજે અમારા મહેમાન છે, એને કાફરી આપણે ક્લીન કરી નાખીએ. હું કેવી રીતના મોરું એ તમને બતાવું આગળ.
આ મોરવાની છે.
હા, કટકા કરી નાખો. તો વર્ષાબેન કામ આપી દીધું છે આપણે.
ત્રણ કરે.
હિંગુ.
આમ જ.
હા, હિંગુ મોરવાનું. એ હિંગુ મોરતા સુધીમાં આપણે કાફરી મોરીને તૈયાર રાખી દઈએ. વિડીયો સારો લાગે તો લાઈક કરી દીજો. તો ચાલો મોરવાનું ચાલુ કરીએ. આવી રીતના પહેલાં છે ને ભીંગડા પણ નાખવાના છે. આપણે આ ડોકલેનથી લાવ્યા હતા ને એ છે. 2 દિવસ પહેલાં એક બનાવી નાખી, પાછી એક છે તો બનાવી નાખીએ.
હા.
અને અરે એને મેરા ઉર્વશી ને કે
બે હું એટલા હું તો.
છે ને ભીંગડાને બરાબર પાડવાના, ભીંગડા રહેવાનું જોઈએ. આ છે ને આમ કાપી નાખવાનું સાઈડમાંથી બધીમાંથી. આ છે ને મોટી બહુ છે એટલે મોરવામાં છે ને વાર લાગી ગઈ થોડી. અમે આજે ફેરામાં ગયા હતા ને પછી લીધા.
એ તારે તારે દીકુ તારે.
અમારા ધાર્મિક ભાઈને સીપ ખાવી છે, ઉતાવળ થઈ ગયા. આગળી હો આગળી.
હા હા હા.
તો ચાલો, ભીંગડા એકદમ રેડી થઈ ગયા છે. હવે આપણે એને મોરી લઈએ, કટિંગ કરી નાખીએ.
બસ કે સાદું.
થઈ ગયું તો કાઢી લે. રીતના ડોકું પેલા કાપી નાખવાનું. પછી છે ને આવી રીતના સાઈડમાંથી કટિંગ કરી નાખવાનું એને. કલેજી નીકળે તો ખબર નહીં, હવે નીકળે તો કલેજી બતાવું તમને હવે. છે ને ધીરે ધીરે મોરવો પડે, નકર બગડી જાય આખો, આખી બગડી જાય કાફરી. એ કલેજી છે અહીંયા. તો જોઈ શકો છો કલેજી કેટલી નીકળી મોટી, મસ્ત મજાની. તમે છે ને ડોકલેન fish લેવા જાઓ ને તો બહુ બધું સસ્તું પડે અહીંયા કરતાં. અહીંયા થોડુંક મોંઘું પડે. ચાલો ફ્રેન્ડ્સ, બધું રેડી કરી નાખ્યું છે, થઈ ગયું છે, જોઈ શકો છો તમે. અહીંયા શાક મોરીને ખારવી નાખ્યું છે એને.
જોઈ શકો છો, નિમક નાખીને રહેવા દેવું 10 મિનિટ. એના માટે મેં શાકમાં તૈયારી, શાક માટે શું શું લીધું છે એ પણ તમને બતાવું. પહેલાં તો મસાલો છે આપણો, આપણે રોજ લેતા હોય એ મસાલો લેવાનો, હિંગ લેવાની છે, 2 ટમેટાં છે, સુકેલી ડુંગળી છે ને લસણ છે. આજે ધાણા નથી એટલે આપણે ધાણા વિનાનું બનાવવાનું છે એમને. ચલો, એક સુલે ભાત છે, એક સુલે શાક મૂકવાની તૈયારી છે. તો ચાલો, તેલ મેં નાખી દીધું. હવે નાખવાનું છે લસણ. લસણને થવા દેવાનું છે લાલ. આજે આપણે હિંગુ નાખીને બનાવવાનું છે, બટેટું પણ નાખી શકો તમે. ચાલો, હવે નાખી દઈએ આપણે મસાલો. લસણ થઈ ગયું છે, જોઈ શકો છો. હવે આપણે બધો મસાલો એડ કરી દેવાનો છે. આપણે પાણી નાખીને આવી રીતના નાખી દેવાનું છે બધું. હવે નાખવાનું છે, ઓ ડુંગળી તો પહેલાં નાખતા મેં ભૂલી ગઈ, હવે આમાં નાખી દો ખાલી. હા, ચાલો, ડુંગળી મેં મસાલામાં પકાતા ભૂલી ગઈ, મસાલો પહેલાં એડ કરી દીધો. આમાં પાકી જાય, મસાલામાં તેલમાં પાકી હોય તેનો અલગ સ્વાદ આવે. હવે નાખવાનું છે નિમક સ્વાદ અનુસાર, સ્વાદ અનુસાર નિમક. ચાલો, હવે પાકવા દઈએ ધીમે ધીમે. ચાલો, એકવાર મસાલો જોઈ લઈએ આપણે ફેરવીને. પહેલાં એકવાર એક કોમેન્ટ હતી કોઈને કે તમે આ સીબુ ક્યાંથી બાય કર્યું? તો આ છે ને અમે પોપો સ્ટોરમાંથી બાય કર્યું. અત્યારે છે ને ઓફર હતી, એક મહિના ઉપર પહેલાં બાય કરેલું છે, એક મહિનો ઉપર થઈ ગયો, 1-1.5 મહિના જેવું થઈ ગયું છે ને. 1-1 પાઉન્ડના મૂકેલા છે. તમારે પણ લેવું હોય તો પોપો સ્ટોર પર એલિંગ રોડ. મેં બે લાવી છે, એક નાનું છે ને એક મોટું છે, તો તમે પણ લઈને જાઓ તો લઈ લેજો. ને અહીં મારું ભાત બને છે, બાસમતી રાઈસ. ને ચલો ફ્રેન્ડ્સ, તો જોઈ શકો છો મેં બધું ફિશ ધોઈ નાખ્યું છે, મસ્ત મજાનું ફ્રેશ થઈ ગયું છે. અહીં હિંગુ પણ ધોઈ નાખીશ. ચાલો, હવે મસાલો જોઈ લો. ચાલો, મસાલો પણ રેડી થઈ ગયો છે. ધાણા નથી ને એટલે થોડુંક અલગ દેખાય, કેમ કે ધાણા લાવવાનું મેં ભૂલી ગઈ, શોપિંગ કરવા જઈએ એમાં ઉતાવળમાં. ચાલો, હવે નાખી દઈએ ફિશ બધું. ચાલો, હવે નાખી દઈએ હિંગુ. હવે ગેસને ફાસ્ટ કરી દેવાનો છે. આ બધાને છે ને આપણે મિક્સ કરી નાખવાનું છે મસ્ત મજાનું સરખી રીતે.
મેં છે ને આખી પાછી કાઢી નાખી, અડધું મીઠું જ પાછું કાઢી નાખ્યું, કેમ કે બધા છોકરાને બધા છે એટલે જોઈએ. ચાલો, મિક્સ થઈ ગયું છે. હવે મસાલામાં એને ચડવા દેવાનું છે થોડીક વાર, ઢાંકી દેવાનું છે. ચાલો, હવે મસાલો જોઈ લો. 2 મિનિટ થઈ ગઈ. જોઈ શકો છો, આપણું શાક એકદમ મસાલા સાથે મિક્સ ભરી ગયું છે. હવે આપણે પાણી એડ કરી દેવાનું. આજે છે ને ગરમી, 4 ગ્લાસ થોડું ઓછું લેવાનું છે, કેમ કે શાક છે ને વધારે છે, પછી રસો રાખવો પડશે. ચલો, હવે પાકવા દઈએ ધીમે ધીમે. પાકી જાય પછી બતાવવા કે આપણું શાક કેવું બન્યું છે. ચલો ફ્રેન્ડ્સ, આપણું શાક એકદમ રેડી થઈ ગયું છે ને હું તમને બતાવું કેવું બન્યું છે. ને અત્યારે વાગ્યા છે 7:45 વાગી ગયા રાતના. આપણું શાક બનીને એકદમ રેડી થઈ ગયું છે, મસ્ત મજાનું. કોમેન્ટ કરજો તમને કેવું લાગે છે. તો ચાલો, હવે અમે જમી લઈએ થોડીક વારમાં. અહીંયા ભાતે રેડી થઈ ગયું છે. અહીંયા રોટલા બનાવીને અમે બે રોટલા કર્યા છે. જોઈ શકો છો, બે રોટલા બનાવ્યા છે. અમારે છે ને બધા શાકમાં રોટલા તો હોય જ, ભાત ને રોટલા તમે બનાવીએ જ બધા શાકમાં એવરી ડે ત્રણેય ટાઈમ. તો ચાલો, હવે અમે જમી લઈએ. ફ્રેન્ડ્સ, અમારા મહેમાન હવે જાય છે. 8:30 થઈ ગયા છે રાતના.
Bye bye.
બધા જમી લીધું મસ્ત મજાનું ને હવે એ લોકો નીકળે છે એના ઘરે. હાય ધાર્મિક, આજ તો પપ્પા દીકરા મેસિંગ મેસિંગ કર્યું છે.
બાય કર દો, બાય કર દો, બાય કરો.
બાય.
અજય.
ટોલી ટોલી, એક ટોલી મૂકી દેજે.
આમ બોલો, બાય બાય. જો
આમ વર્ષાબેન, તમે ઉપર રહો. આમ ફેરવી નાખો, આમ ફેરવી નાખો.
અહીં જો, બાય બાય કરો સુષ્માબેન.
હા, બાય.
બાય હા, બાય
તો મોબાઈલ બધી ના લઈ લીધીશ ને.
બાય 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 કરો.
હવે એ લોકો જાય. ચાલો, હવે એ લોકો જાય એ લોકો ઘરે, કેમ કે સ્કૂલ હોત નહીં તો રોકાઈ જતા છે, પણ સ્કૂલ છે એટલે જાય છે બધા. તો ચાલો, આ વિડીયોને અહીંયા સેન્ડ કરીએ. તમને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.